આજે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ વિધાનસભાના મોરા ગામે આમ આદમી પાર્ટીની જનસભા મળી અને આજની સભામાં ભાજપ અને કોંગ્રેસમાંથી 500થી પણ વધારે કાર્યકર્તાઓ અને સક્રિય આગેવાનો આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે. એમનું સન્માન સાથે અમે વિધિવત રીતે પાર્ટીમાં એમને જોઈનિંગ અમે કર્યું છે. આજની સભા આપે બધાએ જોયું હશે કે અહીંના લોકો આજે રોજગાર માગે છે, પણ મનરેગામાં કૌભાંડો થવાથી રોજગાર મળી રહ્યો નથી. આજે અહીંયા પાણી પુરવઠાની જૂથ યોજના જે અહીંના પાનમ ડેમથી જે ચાલુ કરી, એ જૂથ યોજના પણ આજે ચાલતી નથી. 136 કરોડ એમાં જે ચૂકવણા થયા છે એમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. નલ સે જલમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. સાથે સાથે આ વિસ્તારના લોકોની રજૂઆત અમને મળી છે કે ઘણી એમની જમીનો આજે પણ ઘણા વિસ્થાપિતો થયા છે, એમને નામે જમીનો થઈ નથી, આજે પણ એમના ઘરો નામે થયા નથી, એમને મૂળભૂત સુવિધાઓ મળતી નથી. ઘણી શાળાઓમાં આજે શિક્ષકો નથી, શાળાના ઓરડાઓ નથી અને ઘણા લોકોને જાતિના દાખલાઓ માટે ઘણી તકલીફો પડે છે. ત્યારે આવી અનેક બાબતોની આજે ચર્ચાઓ થઈ છે. એસઆઈઆરની બાબતો હોય, પાક નુકસાની બાબતો હોય, તમામ બાબતોની અમને રજૂઆતો મળી છે. અમે પણ આવનારા દિવસોમાં પ્રશાસનના ધ્યાનમાં લાવીશું અને જ્યાં પણ રજૂઆત કરવાની થશે તો લોકો વતી અમે એ રજૂઆતો આગળ મોકલીશું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.